હેલો એવરીવન, આજે આપણે idli sambar બનાવીશું ઘરે. idli sambar બનાવવું ખૂબ જ સહેલી રીત છે. તો સૌથી પહેલાં આપણે idli sambar બનાવવા માટે દાળ લઈશું. કઈ દાળ લઈશું? તો તુવર દાળ લઈશું. જેટલા વ્યક્તિ ખાવાના હોય એ પ્રમાણે તમારે ક્વોન્ટિટી વધારે ઓછી કરવાની છે અને તુવરની દાળને લેવાની છે. અહીંયા મેં એક વાડકી જેટલી તુવરની દાળ લઈ રહી છું. એને થોડીવાર પાણીમાં બોળાવા દઈશું અને પછી આપણે એને વિસલ મારવાની છે. પણ વિસલ મારતા પહેલાં આપણે એમાં થોડી શાકભાજી ઉમેરીશું, એટલા માટે થોડીવાર દાળને પાણીમાં બોળાવા દઈ અને ધોઈ નાખીશું. ત્યાર ઇડલી બનાવવાની રેસીપી ચાલુ કરીશું. તો ઇડલી બનાવવા માટે મેં અહીંયા તૈયાર જે પેકેટ લોટ આવે છે એ જ લીધો છે. મેં કોઈ દાળ કે ચોખા બોળીને નથી બનાવતી. આવી રીતે મેં ઇડલીનો તૈયાર લોટ આવે છે એ લોટ લીધો છે. આ ઇડલીનો લોટ પાંચસો ગ્રામ જેટલો છે, જેમાંથી ત્રીસથી પાંત્રીસ જેટલી ઇડલી આસાનીથી બની શકે છે. તો અહીંયા અમે ખાવાવાળા ઓછા છે, તો અહીંયા મેં લોટનો ઉપયોગ ઓછો કરીશ. જો idli sambar ખાવાવાળા વ્યક્તિ વધારે હોય તો તમે લોટ પૂરો પણ લઈ શકો છો. હવે આપણે આ ઇડલીના લોટને પાણીમાં પલાળીશું. બહુ થીક પણ નથી રાખવાનો લોટ અને બહુ પતલો પણ નથી કરવાનો.
એ રીતે.
લોટને પલાળીશું જોઈતા મુજબ, એટલે કે જરૂરિયાત પ્રમાણે પાણી રેડતા જઈશું અને લોટને મિક્સ કરતા રહીશું. જો તમે વધારે પાણી નાખશો તો તમારે લોટ ઉમેરવો પડશે, એટલે તમારે જાતે જ તમારી રીતે આ લોટને પલાળવાનો છે અને ધીરે ધીરે પાણી નાખતું જવાનું છે જરૂરિયાત પ્રમાણે. તો આ રીતે હું પાણી લઈ રહી છું થોડું થોડું અને લોટને બાંધી રહી છું. તો આ રીતે તમારે લોટને બાંધવાનો છે. આ લોટને બાંધ્યા બાદ આપણે પંદર મિનિટ અથવા તો અડધો કલાક, જો વધારે ટાઈમ હોય તમારી પાસે તો કલાક બે કલાક પછી પણ તમે ઇડલી બનાવી શકો છો. જો તમે તરત જ આ idli sambar ખાવા માંગતા હોય તો તમે મિનિમમ પંદર મિનિટ સુધી આ લોટને બોળાવા દો, ત્યાં સુધી સરસ થિકનેસ આવી જશે, લોટ ખૂબ સારી રીતે બોળાઈ જશે અને બનાવવા માટે તૈયાર થશે. તો આ રીતે તમારે પણ ઇડલીનો લોટને પલાળી દેવાનો છે. ઇડલીનો લોટ જ્યારે પણ તમે પલાળો તો ખૂબ હલાવવાનું છે, અંદર કોઈ કોરો લોટ ના રહી જાય અથવા તો કોઈ ગઠ્ઠો ના રહી જાય લોટનો, એનું ખાસ ધ્યાન રાખવાનું છે, નહીં તો તમારી ઇડલી સારી ના બને અને ખાવામાં પણ સારી ન લાગે. એટલા માટે અહીંયા મેં ખૂબ સારી રીતે હલાવી રહી છું અને મિક્સ કરી રહી છું લોટને, અને લોટની થિકનેસ પણ જોઈ રહી છું કે કેવી રીતે બોળાયા પછી પણ કેવો રહેશે લોટ, એવું બધું મેં જોઈ રહી છું. તમારે પણ આ રીતે ધ્યાનમાં રાખવાની છે થોડી નાની બાબતો. હવે હું અહીંયા મેં ઢાંકીને રાખી રહી છું લોટને ત્યાં સુધી. હવે આપણે આ દાળને ધોઈને તૈયાર કરીશું. તો દાળ ધોઈને પછી એમાં થોડી વેજીટેબલ નાખીશું. સાંભાર બનાવવા માટે વેજીટેબલનો ઉપયોગ જરૂરથી કરવો પડે છે. તો અહીંયા મેં ગાજર લીધા છે. ગાજર લીધા બાદ મેં રીંગણ બટાકા પણ મિક્સ કાપીને રાખ્યા હતા, તે રીંગણ બટાકા પણ લીધા છે. તમે કોઈપણ શાકભાજી હોય એને તમે નાખી શકો છો સાંભારમાં, તમને ભાવતી હોય એ શાકભાજીનો ઉપયોગ પણ તમે કરી શકો છો. અહીંયા મારી પાસે સરગવો પણ હતો, તો અહીંયા મેં સરગવો પણ નાખ્યો છે. એને છોલીને અને ટુકડા કરીને નાખ્યો છે. અહીંયા ડુંગળી ટામેટાં પણ નાખી રહી છું મેં. જેટલી શાકભાજી સારી અને નાખશો એટલું સારો સાંભાર બનશે. તો આ રીતે બધી શાકભાજી અને નાખી દેવાની છે, તમારી પાસે જે હોય તે, અને તમને જે ભાવતી હોય એ શાકભાજી નાખી અને ત્યારબાદ પાણી ઉમેરવાનું છે. પાણી થોડું વધારે ઉમેરવાનું, જેથી કરીને આ શાકભાજી અને દાળ બધું બફાઈ જાય અને ચોટે ના અને બળે પણ ના, એ રીતે પાણીની ક્વોન્ટિટી લેવાની છે. હવે આપણે આ પાણી તો લઈ લીધું છે. હવે થોડું મેં હળદર નાખીશ. હળદર નાખ્યા બાદ થોડું મીઠું પણ નાખીશું. પછી સ્વાદ અનુસાર વઘાર કરીશું, એટલે કે તડકો આપીશું ત્યારે પણ નાખીશું, પણ હમણાં હાલ સબ્જી ચડી જાય, દાળ સારી રીતે ચડી જાય એના માટે પણ મીઠું નાખવાનું છે. હવે ઢાંકીને ત્રણથી ચાર વિસલ વગાડવાની છે. આ તરફ વિસલ વાગી રહી છે, કુકર ચડી ગયું છે ગેસ પર, તમે જોઈ શકો છો. હવે બીજી બાજુ આપણે ઇડલી બાફવાની છે. તો ઇડલી બાફવા માટે મારી પાસે આ રીતનું કુકર છે, એ જ કુકરમાં હું ઇડલીને બનાવી બાફવાની છું. એટલા માટે અહીંયા મેં પાણી ગરમ કરવા મૂક્યું છે. પાણી થોડું ગરમ કરવા મૂક્યું જ છે અને એક બાજુ હું આ ઇડલીના લોટને પણ જોઈ રહી છું કે કેવી થિકનેસ આવી ગઈ છે, એમાં પાણી નાખવું પડશે કે નહીં અને આ લોટ કેવો છે એ બધું હું જોઈ રહી છું. ઇડલી સાંભાર બનાવવો તો સહેલું છે, પણ નાની નાની વસ્તુ ચીજ વસ્તુઓનું ખાસ ધ્યાન રાખવાની જરૂર છે, જેનાથી આપણી મહેનત પણ પાણીમાં ના જાય અને જે આપણે ખાવાના છે એ પણ ટેસ્ટી બને અને સારું બને. અને માર્કેટ કરતાં એટલે કે હોટલ કરતાં તો આપણે ઘરે જાતે સારું જ બનાવીને ખાઈ શકીએ છીએ. તો અહીંયા મેં થોડું પાણી લીધું છે અને મિક્સ કરી લઈશ અને ત્યારબાદ હું અહીંયા આ પ્લેટો જે છે જોઈ શકો છો, ઇડલીની જે પ્લેટો આવે છે એ પ્લેટો તૈયાર કરીશ. તો એ પ્લેટો તૈયાર કેવી રીતે કરવાની? તો એ પ્લેટોમાં જે ગોળ રાઉન્ડ જેવું દેખાય છે, વાડકા જેવું, એમાં આપણે થોડું તેલ લગાવવાનું છે. તો થોડું થોડું તેલ નાખી દઈશું. બધા જ આ રાઉન્ડ વાડકા જેવા દેખાય છે એમાં થોડું થોડું તેલ નાખવાનું છે.
તેલ નાખી અને આ વાડકાની અંદર જ ફેલાવી દેવાનું છે, એટલે કે સ્પ્રેડ કરી લેવાનું છે. જેનાથી આપણે આ ઈડલીનો લોટ નાખીશું ને તો ઈડલી જ્યારે પણ બફાવા જશે ને ત્યારે નીચે એકદમ ચોંટી ના જાય. પછી આપણે જ્યારે ઈડલી ચડી જશે અને ખાવા જઈશું ને, ઉખાડવા જઈશું ને, જ્યારે એ ઈડલીને કાઢવા જઈશું ને તો નીચેથી બિલકુલ ચોટેલી હશે, તો ટુકડા ટુકડા પ્રમાણે ઈડલી આવે, એટલા માટે તેલ લગાવવું જરૂરી છે. તો તેલ લગાવીને આ રીતે સ્પ્રેડ કરી લેવાનું છે. તમારી પાસે પીછી ના હોય તો હાથની મદદથી પણ તમે તેલને સ્પ્રેડ કરી શકો છો, એટલે કે ફેલાવી શકો છો. હવે આપણે ઈડલીનો જે લોટ તૈયાર કર્યો છે એ લોટને આપણે આ વાડકો જેવો દેખાય છે એમાં ભરવાનું છે. આ તૈયાર જ પ્લેટો આવે છે, આપણે જાતે બનાવવાની આવતી નથી. જ્યારે તમે સ્ટીમ કુકર લેશો ને એ કુકરમાં બધી અલગ અલગ ટાઈપની પ્લેટો આવે જ છે. તો આ રીતે તમારે લોટને, ઈડલીના લોટને આ વાડકા જેવી પ્લેટ જે છે એમાં ભરી દેવાનું છે. જો તમારી પાસે આ પ્લેટ ના હોય તો તમે તમારા ઘરમાં નાની નાની વાડકીઓ હોય ને એ વાડકીમાં પણ ઈડલી બનાવી શકો છો. ખાલી તેલ લગાવવાનું છે અને ક્વોન્ટિટી ઓછી રાખીને, એટલે કે લોટ ઓછો ભરીને, ફૂલ વાડકી નહીં ભરવાનું, થોડું ભરવાનું અને પછી બાફા મૂકવાનું. એક ડીશમાં મૂકી દેવાની આ વાડકીઓ અને પછી બાફા મૂકી દેવાય. તો પણ તમે બનાવી શકો છો, એવું જરૂરી નથી કે આ સ્ટીમ કુકર હોવું જ જોઈએ તમારી પાસે, એવું જરૂરી પણ નથી. તો અહીંયા ઈડલીનો લોટ એ થઈ ગયો છે, ભરી દીધો છે મેં. તો હવે હું સ્ટીમ કરવા માટે એટલે કે બાફવા માટે મૂકી રહી છું. પહેલાંથી કુકરમાં પાણી ગરમ હતું અને મેં ગરમ કરવા મૂક્યું હતું, એટલે સરસ બફાશે. તો આ ઈડલીને બફાતા વીસથી પચીસ મિનિટ લાગે છે. વચ્ચે વચ્ચે ચેક પણ કરવાનું છે. તો આ રીતે કુકરમાં ઢાંકી દીધું છે અને ગેસનું ટેમ્પરેચર થોડું મીડિયમ કરી દીધું છે. અને પછી આપણે સાંભાર બનાવવાની તૈયારી કરીશું. વિસલ તો વાગે જ છે, તમે જોઈ શકો છો. તો સાંભાર ખાટો મીઠો હોય છે. તો અહીંયા મેં આમલી બોળી છે. આ તરફ ઈડલી વીસથી પચીસ મિનિટ થઈ ગઈ છે અને બફાઈ ગઈ છે, તો હું ચેક કરી રહી હતી. હવે આપણે સાંભાર બનાવવાની તૈયારી કરીશું. તો સાંભાર બનાવવા માટે વેજીટેબલ અને દાળ બધું જ બફાઈ ગયું છે, તો એને હું ગ્રાઇન્ડર મદદથી ક્રશ કરી રહી છું. અને આ સરગવો જે હતો બફાયેલો તે મેં અલગથી આખો કાઢી લીધો છે પહેલાંથી. અને હવે આપણે સાંભાર બનાવીશું. તો સાંભાર બનાવવા માટે જરૂરિયાત પ્રમાણે તેલ લેવાનું છે.
તમે ક્વોન્ટિટી વધારે ઓછી કરી શકો છો. તમારી પાસે જે પણ ઘરમાં વેજીટેબલ બનાવવા માટે તેલ હોય તેનો ઉપયોગ કરવાનો છે. હવે આપણે થોડું તતડવા દઈશું રાઈને. રાઈ નાખ્યા બાદ આપણે થોડું જીરું પણ નાખીશું. રાઈ તતડી જાય એટલે આપણે એમાં લાલ મરચાં હોય સૂકા તો લાલ મરચાં નાખીશું, જો લાલ મરચાં ના હોય તો લીલા મરચાં નાખીશું. તો મારી પાસે લીલા મરચાં હતા અને લાલ મરચાં નહોતા, એટલા માટે મેં લાલ મરચાંના બદલે લીલા મરચાં લીધા છે. એને થોડા ફ્રાય થવા દઈશું, એટલે કે એની તીખાશ છે એ થોડી દૂર થઈ જાય ત્યાં સુધી તેલમાં શેકાવા દઈશું. ત્યારબાદ આપણે થોડા મસાલા નાખીશું સાંભાર બનાવવા માટે. ટામેટું, ડુંગળી બધું કુકરમાં આપણે કર્યું જ છે. તો અહીંયા મેં થોડું હળદર લીધું છે, ઓલરેડી હળદર તો દાળમાં હતું જ. લીલું મરચું લીધું છે, બે મરચાં લીધા છે, મતલબ કે કાશ્મીરી મરચું પણ લીધું છે અને તીખું મરચું પણ લીધું છે. એટલું જ નાખીને ત્યાર પછી આપણે આ સાંભાર નાખી દેવાનો છે, એટલે કે તડકામાં નાખી દેવાનો છે સાંભાર. અને ત્યારબાદ થોડીવાર ઉકળવા દેવાનું છે. સાંભાર બનાવવા માટે પણ કોઈ મસાલો ઘરે બનાવવાની જરૂર નથી. તમે માર્કેટમાંથી તૈયાર ઇડલી સાંભારનો મસાલો આવે છે તેનો ઉપયોગ પણ કરી શકો છો. અહીંયા હું એનો જ ઉપયોગ કરવાની છું. તો અહીંયા મેં આંબલીનું પાણી પણ નાખી રહી છું. તમારે આંબલી ખાટી મીઠી હોય તો આંબલીનું પાણી વધારે લઈ શકો છો, અને જો આંબલી ખૂબ ખાટી હોય તો તમે આંબલીનું ક્વોન્ટિટી ઓછી પણ કરી શકો છો. જો તમારી પાસે આંબલી ના હોય તો તમે લીંબુના ફૂલ પણ નાખી શકો છો અથવા તો લીંબુનો રસ પણ નાખી શકો છો. એના ત્યારબાદ હવે હું ગોળ નાખી રહી છું. ગોળ ના હોય તો ખાંડ પણ ચાલશે. તો તમે ખાટું મીઠું બનાવવા માંગતા હોય સાંભાર તો ગોળનો ઉપયોગ જરૂરથી કરજો અથવા તો ખાંડનો ઉપયોગ જરૂરથી કરજો. હવે આ સાંભારને ઉકળતા પહેલાં આપણે ઇડલી સાંભારનો જે મસાલો આવે છે તે જ, એટલે કે સાંભાર મસાલો આવે છે, એ સાંભાર મસાલો જ મેં લીધો છે બે ચમચી જેટલો અને નાખી રહી છું. તમારે સાંભારનો ટેસ્ટ ખૂબ સારો જોઈતો હોય તો મસાલો થોડો વધારે કરી શકો છો, ઓછો જોઈતો હોય, મીડિયમ ટેસ્ટવાળો જોઈતો હોય તો એક ચમચી જેટલો નાખી શકો છો. હવે આ સાંભારને આપણે ખૂબ સારી રીતે ઉકળવા દેવાનું છે અને ત્યારબાદ આપણે એમાં ઉપરથી લીલા ધાણા નાખી દેવાના છે. સાંભાર ઉકળે ત્યાં સુધી આપણે મીઠું, મરચું અને મસાલો બધું ત્રણેય વસ્તુને ચાખીને પછી વધારે ઓછું લાગતું હોય તો નાખી દેવાનું છે. સાંભારને પણ ઉકળતા વાર નથી લાગતી. મિનિમમ પાંચથી છ મિનિટમાં સાંભાર બિલકુલ ઉકળીને તૈયાર થશે અને ઇડલી સાંભાર ખાવા માટે આપણે તૈયાર છે. તો આ સાંભાર ઉકળે છે તો મેં જે સરગવો કાઢ્યો હતો ને એ સરગવો નાખી રહી છું. એ સરગવો મેં ક્રશ નથી કર્યો, આખો જ રાખ્યો હતો અને હવે આ સાંભાર ઉકળી ગયો છે તો મેં એમાં નાખી દીધો છે. હવે ઉપરથી આપણે લીલા ધાણા નાખીશું. તમે ઈચ્છો તો કસ્તુરી મેથી પણ નાખી શકો છો, પરંતુ મને કસ્તુરી મેથીવાળો સાંભાર ભાવતો નથી, એટલા માટે અહીંયા હું લીલા ધાણા જ ખાલી નાખી રહી છું. તો તૈયાર છે આપણો સાંભાર પણ અને તૈયાર છે આપણી ઈડલી, એટલે કે ઇડલી સાંભાર તૈયાર છે. તો ઢાંકીને મેં રાખ્યું છે ખાલી બતાવવા માટે. હવે આપણે એક પ્લેટમાં કાઢીશું આ ઈડલીને અને સાંભારને. તો આ ઈડલી બફાઈને બિલકુલ તૈયાર છે, તમને આગળ વિડીયોમાં પણ બતાવ્યું. હવે આ ઈડલીને આપણે કાઢીશું. તમે જોજો, તેલ લગાવ્યું છે તો આ ઈડલી કેટલી સરસ ગોળ રાઉન્ડમાં નીકળશે અને એનો લોટ સહેજ પણ છૂટો પણ ના દેખાય. તમે લોટ ખૂબ ભર્યો હશે તો થોડું ગોળ વાડકો છે એમાંથી બહાર નીકળી શકે છે, પણ એનો શેપ બદલાશે નહીં.
આ રીતે થોડું ઈડલી ઠંડી થઈ જાય એટલે ચાકુની મદદથી કાઢી લેવાની છે બધી ઈડલી. જોઈ શકો છો, સરસ ગોળ રાઉન્ડમાં નીકળી છે અને સ્પોન્જી પણ બની છે.
તમે પણ આ રીતે ઇડલી સાંભાર ઘરે બનાવી શકો છો અને ઇડલીનો શેપ ખૂબ સારો આવ્યો છે, સ્પોન્જી છે અને ટેસ્ટી પણ લાગશે ખાવા ટાઈમે. તો આ રીતે બધી ઈડલીને આપણે ચાકુની મદદથી ઉખાડવાની છે. હાથથી કાઢવા જશો તો તૂટી જશે. તો આ રીતે રાઉન્ડ શેપમાં ચાકુ ફેરવી દેવાનું છે અને પછી ઈડલી કાઢવાની છે. તો તપેલીમાં ઈડલી બધી કાઢીને તૈયાર છે.
હવે અહીંયા મેં એક ડીશ તૈયાર કરું છું, જેમાં પહેલાં વાડકો લીધો છે, એ વાડકામાં સાંભાર લીધો છે. સાંભાર બાદ ઈડલી લઈશું. તમે ખાવાની ક્વોન્ટિટી એટલે કે કેટલી ઈડલી ખાઈ શકો તમે એટલી પ્રમાણે તમારે ઈડલી લેવાની છે. ખાલી મારે બતાવવાનું છે, કેમ કે હું ઘરે બનાવું છું. ઘણા લોકો એવા હોય છે કે જે માર્કેટમાંથી લાવીને બતાવે છે, એવું નથી. આ ઘરે જ બનાવવાની રીત છે અને તમે સારી રીતે બનાવી શકો છો. તો ઇડલી સાંભાર તૈયાર છે, ખાવામાં ખૂબ ટેસ્ટી લાગશે. તો આવા નવા વિડીયો જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો.
આજનો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને જરૂરથી લાઇક આપો, તમારા મિત્રો સગા સંબંધી સાથે જરૂરથી શેર કરો. Thank you for watching my video.